તો એમ જોવા જઈએ તો આપણે દરેક ગામડામાં સરકારી શાળાઓમાં જે સરકાર દ્વારા કન્યા કેળવણી અને શાળા પ્રવેશ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે મિત્રો. તો હેલો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ પી. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો મિત્રો, અત્યારે આપણા હાલના પ્રધાનમંત્રી અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે આ કાર્યક્રમ કન્યા કેળવણી મહોત્સવ એ જે સાહેબો દ્વારા ઉજવણી કરવાની જે શરૂઆત કરી હતી, એ સાહેબોનો ઉદ્દેશ એ હતો કે જે આપણા ગામડાઓમાં છેવાડા ઘરના જે માનવી છે એના દીકરા દીકરીઓ આ શિક્ષણથી વંચિત ના રહી જાય, એના માટે આ પ્રોગ્રામ દરેક ગામડાઓમાં ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, આ સરકાર દ્વારા જે ગુજરાત સરકારની જે આ જે સ્કીમ એમ કહેવાય કે આ પ્રોગ્રામ દરેક ગામડાઓમાં અત્યારે ઉજવાઈ રહ્યો છે. તો મિત્રો, આપણે વાત કરીશું આ પ્રોગ્રામ કવાંટ તાલુકાના છોડવાણી ગામે ઉજવાયો હતો. તો મિત્રો, ત્યાં દરેક જે યુવા મિત્રો, જે છોકરાઓ છોકરીઓ, જે ત્યાંના અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓને ત્યાં ખોબે ખોબા ભરીને ચોપડા અપાયા મિત્રો. તો મિત્રો, આ ત્યાં જબરજસ્ત ત્યાં જે આ પ્રોગ્રામ ત્યાં ઉજવાયો છે મિત્રો. તો ત્યાંના હાલના સરપંચ તુલસીભાઈ બિલ દ્વારા ત્યાંના વિદ્યાર્થીઓને જબરજસ્ત ખોબે ખોબા ભરીને ચોપડા અપાયા. તો મિત્રો, ત્યાં સાથ સહકાર પણ એટલો જ છે ત્યાંના સરપંચનો. તો મિત્રો, તમારા વિસ્તારમાં કેવો છે આ પ્રોગ્રામ? તો મિત્રો, તમે કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. તો મિત્રો, આપણે આ વિડીયોમાં બતાવીશું ત્યાંના જે પ્રોગ્રામ થયા છે. તો મિત્રો, આ રીતના ત્યાં છોડવાડી ગામમાં જબરજસ્ત પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો. તે ત્યાંના જે ગ્રામજનો દ્વારા અને સરપંચોના સૌના સાથ સહકારથી જબરજસ્ત ત્યાં રંગે ચંગે આ કાર્યક્રમ ઉજવાયો. ત્યાંના વિદ્યાર્થીઓ પણ જબરજસ્ત ખુશ છે, કારણ કે આવા સરપંચનો સાથ સહકાર હોય તો આપણને શું ખોટ, એ વિદ્યાર્થી કહી રહ્યા છે. તો મિત્રો, દરેક ગામમાં આવા સરપંચો પણ હોવા જોઈએ, જે ગામના લોકોને, ગામના વિદ્યાર્થીઓને જે આવી રીતે સાથ સહકાર અને પ્રોત્સાહન કરે, જેથી એ છોકરાઓ ગામનું, તાલુકાનું અને જિલ્લાનું નામ રોશન કરે, એ રીતે આગળ વધે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો nilya nalwasa. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો આવી જ રીતે તમે સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો ત્યાં સુધી વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય જોહાર.